સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે જીવુબાએ વઢવાણના વાણિયલબાઈને દીકરાનો વર આપ્યો એ પ્રસંગ. જીવુબાઈને મોટીબા તરીકે પણ બધા કહેતા. મોટીબા અતિ દયાળુ. કોઈને કોઈ દુઃખ હોય, મુશ્કેલી હોય, કોઈને દીકરો ન હોય, કોઈ રોગી હોય અને કરગરતા આવે તો મોટીબાના આશીર્વાદથી તેમના દુઃખ દૂર થતા અને સૌ સુખિયા થતા. જીવુબા શ્રીહરિની મરજી હોય એમ જ વર્તતા. નિરાવરણ અવસ્થા અને સિદ્ધ દશાને પામેલા હતા, છતાં પોતાની સિદ્ધાઈ અને સામર્થ્યનો ક્યારેય ઉપયોગ કરતા નહીં. એક વખત જીવુબા વઢવાણ ડોસાભાઈને ઘેર પધાર્યા. વઢવાણ ગામમાં એક વાણિયલબાઈ, એને દીકરો નહોતો. એમણે જીવુબાનો ખૂબ મહિમા સાંભળ્યો હશે, તેથી એ બાઈ જીવુબાના દર્શને આવી અને જીવુબાઈને પગે લાગીને બોલી કે બા, મારે દીકરો નથી, જો તમે મને દીકરો થવાનું વચન આપો તો મને દીકરો થાય. ત્યારે જીવુબા બોલ્યા કે અરે બાઈ, તું ગાંડી છે, દીકરા આપવા તે અમારા હાથમાં થોડા છે, એ તો ભગવાનના હાથમાં છે, એને પ્રાર્થના કર. તે બાઈને જીવુબા ઉપર પૂરો વિશ્વાસ હતો કે જીવુબા કહે તો મારે દીકરો જરૂર થાય. પછી તે બાઈ તો બેસી રહી અને પોતાને ઘેર પણ ન ગઈ. જીવુબા તો રથમાં બેસી અને ગઢડા જવા નીકળ્યા. સૌ તેમને વળાવવા ગયા અને તે બાઈ પણ એમની પાછળ પાછળ ગઈ. સૌ વળાવી અને પાછા વળ્યા, પણ આ બાઈ રથ પાછળ ચાલવા માંડી, પાછી ન વળી. તે ત્રણ ગાંવ ખારવા ગામ આવ્યું ત્યાં સુધી બાઈ આવી અને ત્યારે મોટી બા કહે કે બાઈ, હવે તું પાછી વળી જા. પણ બાઈ તો હાથ જોડી અને કરગરવા માંડી કે બા, તમે કહો તો જરૂર મારે દીકરો થાય એમ કરગરે છે. બા, તમે મહાન સમર્થ છો, દયા કરો, તમે રાજી થઈ અને વચન આપો તો દીકરો થાય. બા, મારો વંશ જાય છે. ફરી જીવુબાનો રથ આગળ ચાલવા માંડ્યો અને એ બાઈ પાછળ પાછળ ચાલી. તે 7 ગાંવ સુધી ચાલી અને પાછી જ ન વળી. પછી જીવુબાઈએ રથ ઊભો રખાવ્યો અને બોલ્યા કે અરે બાઈ, તારી શ્રદ્ધાને ધન્યવાદ છે, જા, તને ગોપીનાથજી મહારાજ દીકરો દેશે અને 1.25 વર્ષનો થાય ત્યારે ગઢડે આવજે. ગોપીનાથજી મહારાજને 5.25 રૂપિયા ધરી અને પગે લગાડી જજે. પછી તે બાઈ ખોળો પાથરી અને જીવુબાઈને વારંવાર પગે લાગી અને અંતરમાં આનંદ આનંદ થઈ ગયો. જીવુબા કહે, હવે બાઈ પાછી વળી જા. તો તે બાઈ પાછી વળી ગઈ અને સમય જતા એ બાઈને દીકરો થયો. 1.25 વર્ષનો થયો એટલે ગઢપુર આવી અને દીકરાને પગે લગાડ્યો ને 5.25 રૂપિયા ભેટ મૂક્યા. જીવુબાને પણ આ દીકરાને લઈ અને દૂરથી પગે લગાડ્યો. આવી રીતે જીવુબાનો ખૂબ પ્રતાપ અને મહિમા જણાયો. જય Swaminarayan.